આદેશ. ભાઈ, જે કાંઈ રાજકોટની અંદર જે કાંઈ બનાવ બન્યો છે અગ્નિકાંડ, એની અંદર ઘણા વડીલો, ઘણા બાળકો, ઘણા અગ્નિની અંદર હોમાણા છે. હવે આપણે, અમે તો નાના સંતો છે એ ભાઈ, અમે બધાને સલાહ ન દઈ શકીએ, સૂચન ન આપી શકીએ, પણ અમે તો એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે જે કાંઈ મૃત્યુ પામ્યા છે એને ભગવાન આત્માને શાંતિ આપે, એના પરિવાર પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જીવવાની પણ શક્તિ આપે, એવું ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. અને એક ચેનલની અંદર અમે સાંભળ્યું કે ભાઈ, ગુજરાતની અંદર જે કાંઈ ચેનલોવાળા બોલી રહ્યા છે કે ભાઈ, એક પણ સંત શ્રદ્ધાંજલિ આપવા માટે આગળ પણ ના આવ્યા. બહુ દુઃખની વાત છે. શ્રદ્ધાંજલિ તો શ્રદ્ધાંજલિ જ કહેવાય. નાનો વ્યક્તિ દેવ થાય તોય ભલે, મોટો પણ થાય તોય ભલે, શ્રદ્ધાંજલિ શ્રદ્ધાંજલિ જ કહેવાય. દરેકને શ્રદ્ધાંજલિ આપવાની પણ આપને પણ ફરજમાં આવે છે. આપણે એક જ દિવસ એ રસ્તે જવાનું છે. એટલે હરેક સંતોને હું તો એવું કહું છું કે એક એક વીડિયો એવો બનાવો કે ભગવાન એના આત્માને શાંતિ આપે, એના પરિવારજનોને દુઃખ સહન કરવાની પણ શક્તિ આપે, એવી પ્રાર્થના સાથે આપણે એવી વિનંતી કરી બધા સંતોને, બધા આગેવાનોને કે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખો હોહોની રીતે અને થોડોક એવો મેસેજ આપો કે ભગવાન એના આત્માને શાંતિ આપે અને એના પરિવારજનોને ભગવાન સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરો. બધાય સંતોને હું તો એવું કહેવા માગું છું કે ચેનલોવાળા જે કાંઈ કરી રહ્યા ખોટું નથી કરી રહ્યા. આપણે સાધુ સંતોને પણ આમાં શ્રદ્ધાંજલિ આપવી જોઈએ, એ પણ જરૂરી છે. કોઈ પણ નેતો દેવ થઈ જાય, ફલાણો ઓલો થઈ ગયો, ફલાણો આમ થઈ ગયા, ત્યાં તો આપણે શ્રદ્ધાંજલિઓ આપીએ છીએ. આ તો નાના ભૂલકાઓ હતા. તો આપણી ફરજ આવે છે ભાઈ, બધા સંતો એક એક વીડિયો એવો બનાવો કે ભગવાન એના આત્માને શાંતિ આપે, એના પરિવારજનોને બધા ભગવાન શક્તિ આપે સહન કરવાની, એવી અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. એવો એક એક વીડિયો બધા સંતો નાખો. મોટા સંતોને તો હું ખાસ કહેવા માગું છું, બહુ મોટી ભૂલ કહેવાય આપણી આ. આપણી ભૂલ આપણે સ્વીકારો અને શ્રદ્ધાંજલિ આપો બધાય. આદેશ.